T twenty world cup warm up મેચમાં ભારતે બાંગ્લાદેશને બાસઠ રનથી હરાવ્યું છે. ન્યુયોર્કમાં રમાયેલી બાંગ્લાદેશ અને ભારત વચ્ચે મેચમાં ભારતે પહેલું બેટિંગ કરીને એકસો ને તેત્રીસ ત્યાસી રનનો ટાર્ગેટ બાંગ્લાદેશ ટીમને આપ્યો હતો. જો કે બાંગ્લાદેશની ટીમે નવ વિકેટ ગુમાવીને ફક્ત એકસો ને એકવીસ રન જ મારી શકી હતી અને ભારતની બાસઠ રને જીત થઈ હતી. જો કે રોહિત શર્માએ આ મેચમાં બે જોરદાર ફેરફાર કર્યા હતા. એક તો rohit sharma અને સંજુ સેમસન આ બંને ઓપનિંગ બેટિંગ કર્યું હતું અને બીજું કે virat kohli ન્યુયોર્કમાં સમયસર ન પહોંચતા તેમણે આ મેચમાં ભાગ લીધો ન હતો. તેની જગ્યાએ રિષભ પંતે ત્રીજા નંબરે બેટિંગ કર્યું હતું. આ મેચમાં રોહિત શર્માએ એકવીસ રન બનાવ્યા હતા અને જે ત્રીજા નંબરે રિષભ પંત બેટિંગ કરવા આવ્યા હતા તેમણે ત્રેવીસ બોલમાં ત્રેપન રન ફટકાર્યા, જોરદાર બેટિંગ કર્યું હતું અને સૂર્યકુમારે એકત્રીસ રનનું યોગદાન આપ્યું હતું. અને ભારતીય ખેલાડી હાર્દિક પાંડ્યા ઓલરાઉન્ડર ગણવામાં આવે છે, તે મુંબઈ ટીમમાં ખરાબ ફોર્મથી ઝૂઝી રહેલા પણ વોર્મઅપ મેચમાં તેને એકવીસ બોલમાં ચાલીસ રન ફટકારી અણનમ બેટિંગ કર્યું હતું અને આ રીતે બાંગ્લાદેશને વોર્મઅપ મેચમાં બાસઠ રને બાંગ્લાદેશને ભારત ટીમે હરાવ્યું હતું. આવતી મેચ ભારતની પાંચ જૂને આયર્લેન્ડ જોડે છે અને આ મેચમાં જબરજસ્ત મેચ થવાની છે, જોવાની મજા આવશે, કારણ કે virat kohli ત્રીજા નંબરે બેટિંગ કરવા જોવા મળશે, એટલે આ મેચમાં જબરજસ્ત રીતે મજા આવવાની છે, તો જોવાનું ભૂલતા નહીં. અને આવતી મેચમાં કયો ખેલાડી રમશે કમેન્ટ સેક્શનમાં જરૂરથી લખજો. તમે કયા ખેલાડીને તમે કયા ખેલાડીના ફેન છો તે પણ કોમેન્ટ સેક્શનમાં જરૂરથી લખજો. મારી વીડિયો તમે યુટ્યુબમાં જોતા હોય તો સબસ્ક્રાઈબ કરી બેલ આઇકનને દબાવી દેજો અને મારી વીડિયો તમે ફેસબુકમાં જોતા હોય તો ફોલો જરૂરથી કરજો. તો મળીએ મારી આવતી વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.